વિંછિયા, જિલ્લો રાજકોટ ને ગામ ori. જે દર વખતે કૃષિ મેળામાં જે આવતા હશે એ લોકો તો ઓળખતા હશે, પણ ગર્વ એક વાતનો છે કે ગુજરાતના ખૂણે ખૂણે કોણ અત્યારે મને નથી ઓળખતું, લગભગ ખેડૂતો ઓળખે છે. જેને પ્રાકૃતિકમાં કંઈક રસ છે, ગાય આધારિત ખેતીમાં કંઈક રસ છે, આવા બધા લોકો ઓળખે છે. તો વાત કરવી આપણે આજે આ કૃષિ મેળાની અંદર જે વખતે પણ આપણને બે મિનિટ આ તક મળી હતી કે ખેડૂતોને એક આહવાન કરવાનો કે ઝેર વગરની ખેતી કરો, ગાય આધારિત ખેતી કરો, તો આપણી એક ગાય પણ બચશે. આપણે જેને માં કેવી છે એ ઉકળામાં કાગળ ખાતી બંધ થાય અને આપણા ખેતરમાં એનો ભરપૂર રીતે આપણે ફાયદા લેવી. તો આ બધું હું ક્યારે કહી શકું કે ભણતર એક ત્રીજી આંખ છે, તમને મને બધાને ખ્યાલ છે. તો સુભાષ પાલેકરની શિબિર જ્યારે જામકંડોરણાની અંદર કંડોરાણાની અંદર બે હજાર ઓગણીસની સાલની અંદર હતી, એ સમયે અમારા ગામના વિનુભાઈ ગોહિલ અને અમે બે સાથીને તાલીમ લીધી. તાલીમ લીધે કેડે અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, ફૂગનાશક, દસ પર્ણી અરક, ગંજીવા અમૃત કઈ રીતે બનાવવું, કઈ રીતે પ્રયોગ કરવો એ બધું અમે શીખ્યા. પણ છેલ્લા દિવસે સુભાષ પાલેકરજીએ અમને છાતી ઉપર, હૃદય ઉપર હાથ રખાવીને કીધું હતું, તમે તમને ફરીમાં જે મેં શીખવાડ્યું એ ગુજરાતના ખૂણે ખૂણે ખેડૂને તમે વાડીએ જઈને ન કહેતા, પણ તમારી પાસે સાચી સલાહ માંગે ને એને તમે આ સાસુ શીખવાડજો, આવું કીધું હતું. પણ ન્યા અમે બારસો જણા તાલીમમાં હતા, એમાંથી કોઈએ કોઈને શીખવાડ્યું નથી. કદાચ કોઈએ શીખવાડ્યું હોય તો મારા ધ્યાનમાં નથી. ત્યારે ગાય આધારિત ખેતી યુટ્યુબમાં તમે બોલશો એટલે મારી એક ચેનલ આવશે. ચેનલની અંદર સુરત હોય કે વલસાડ હોય કે ડાંગ હોય કે ગુજરાતનો કોઈ પણ ખૂણો હોય, એક કઈ જિલ્લાની અંદર એવું નથી કે મારો નંબર ત્યાં ન હોય અને ન્યાના ખેડૂતે ફોન કરીને મારી પાસે તાલીમ ન લીધી હોય. ગાય માતાની સોગન ખાઈને કહું છું, ઘણી વખતે હું મારા ખેતરે જ્યારે ગંજીવા અગ્નિ અસ્ત્ર કે કોઈ પણ છંટકાવ કરતો હોય, મારા ખંભે પંપ હોય અને કોઈ ખેડૂત કોઈ દવા બનાવતો હોય, મૂંઝાણો હોય કે હવે આમાં આ કેટલી વસ્તુ નાખવી, મારા ખંભે પંપ રહી ગયો અને વીસ વીસ મિનિટ મેં એની સાથે વાત કરેલી છે, એવા મારી પાસે રેકોર્ડિંગ પડ્યા. ગાય માતાની સોગન, આપણે કોઈ પાસે એક રૂપિયો પગાર નથી લેતા, કોઈનો એક રૂપિયો નથી લેતા. જે અમારા ગુરુજીએ અમને શીખવાડ્યું એ મારી જમીનની અંદર આગલા સાત વર્ષથી હું ભરપૂર એના ફાયદા લાવું છું. અને મારા શીખવાડેલા તમને આ જોવા મળશે. અમારે ચામુંડા પ્રાકૃતિક ફાર્મ વાળા ભવાનભાઈ સરવૈયા આગલા આઠ વર્ષથી ડીએપી યુરિયા ખાતર વગરની એની હળદર જોવો, એના મરસા જોવો, પોતે એક એકડો ભણેલા નથી, હાવ અંગોઠા સાફ છે, છતાં એ બધું કરી શકે. તો તમે તો ભલામણો ભણેલા છો, ન કરી શકો? કોઈને કરવું નથી, કોઈને પોતાના હાથ નથી કરવા, ગૌમૂત્રને નથી અડવું. આપણે જે બેને વાત કરીએ ને, રૂવાડા ઊભા થઈ જાય. સારું અનાજ આપણે નથી પકવતા, આપણા પેટમાં દર્દ થાય છે એટલે આપણે કામ નથી કરી શકતા. અત્યારે સો માંથી સિત્તેર ટકા લોકો અત્યારે એવા છે સાંજે હુવા વખતે ગોળી ખાવી પડે. શું કારણે? ખોરાક એવો બની ગયો.
અત્યારે જય સાલની તમને વાત કરું, કુવાડવા ગામની અંદર અત્યારે તુરની સિઝન છે એટલે સાંભળી ગયું વાત કરું. આ સાપ આ મારું નથી કીધેલું, આ સત્ય ઘટના છે. આ સાપામાં, યુટીવીમાં, બધી ચેનલમાં આવ્યું, પત્રકારમાં આવ્યું. બે ભાઈઓએ આખો દી તુરમાં દવા છાંટી, એ કે દાણા હળી જાય છે, ઓલા અગ્રવાળા કે હારી દવા આપ, હવે એને કુદરતી ગમે એ દવા આપી હોય. બે ભાઈઓ હાંજ હોતી દવા છાંટીને ભાઈઓ ઘરે આવી ગયા, બાયું વાહે હતી, બે તુર ઉતારીને ઘરે આવી. ઘરે આવીને કે આજ તો કે તુરનું શાક ખાવું છે, તુરનું શાક કર્યું આખા ઘરે. એ કે ધોવાય ગઈ હોય દવા છાંટી હે ને, એ તુરનું શાક ખાય, પાંચ જણાને ઝેર સીડ્યું. પાંચ માંથી એક મરી ગયો, ત્રણ જણાને પાંચ દી સુધી હોસ્પિટલમાં રાખ્યા. આટલું ઝેર દાણામાં સડે, તમે વિચાર કરો. આપણે આપણી તુર નો હડે, પાંચ પૈસા આપણને કંઈક મળી જાય એટલે આપણે બીજો ભલે મરી જાય પણ આપણે આમે કંઈક કમાઈ લેવું. ખેડૂતને અત્યારે આ દાનત થઈ ગઈ છે. ખેડૂત એટલે ભલામણો આપણે ભગવાનની રૂપમાં આવી, આ ધરતીની સાતી શેરી અને અનાજ પેદા કરવાની તાકાત હોય ને તો આપણે ખેડૂતોમાં છે ભલામણો. આપણને કોઈક ગાળ્યું દેતોય ભલે, કોઈક ન બોલવાનું બોલે તોય ભલે, એને આપણો જ અનાજ ખાઈને જીવવું પડે છે. ધરતીમાંથી જે કોઈ જીવે છે આપણું અનાજ ખાઈને જીવે છે ભલામણો. ભગવાન કરતા બીજું બિરજદાન મળે ને તો એ આપણને ખેડૂતને મળે છે. અને મારે તો હજારો ખેડૂતના ફોન આવે ને, આપણેથી સંભળાય ને એમ કે કોઈને કઈ મરસીમાં સારું રિઝલ્ટ મળ્યું હોય ને તો એ દવાના મારા બેટો બારદાન બદલાવીને બીજા શીશા ભરી લે, કોઈ પૂછે ને કે કઈ દવા છાંટી તો બીજું બતાડે. આ માનસિકતા આપણે કરી ભલામણ, વિચાર તો કરો. એ બેને વાત કરી એમ જુનાગઢ જિલ્લાની અંદર એક ભાઈના લગ્ન થયા, બાર વર્ષ વીત્યા. બાર વર્ષ વીત્યા કેડા એના ઘરે કોઈ સંતાન નતું, કારણ કે આવું ઝેર ખાવામાં આવે પછી સંતાન ક્યાંથી થાય? અત્યારે ઘણા બધા પશુઓમાં પણ બીજદાન કરાવીને ખૂટે લઈ જાય, આપણે ઠાકીરા કામના નથી થતા. શું કારણ? ખોરાક એવો થઈ ગયો, પશુનો વાંક નથી. તો બાર વર્ષ પછી એ બેનના ઘરે સારા દિવસો થયા, એનું શ્રીમત થયું, પણ એના ઘરે દીકરાનો જન્મ થયો. કેટલો હરખ હશે, બાર વર્ષ પછી એના ઘરે દીકરાનો જન્મ થયો. અને ત્યાર પછી હોસ્પિટલની અંદર માત્ર ત્રણ જ દિવસની અંદર હજી તેને રજા નથી થઈ કે એ છોકરાનું મૃત્યુ થયું. તે વિચાર કરો, ડોક્ટરો મૂંઝાણા ત્રણ દીની અંદર આને શું થઈ ગયું, ઘડેકમાં મરી ગયો છોકરો, આખું ઘર કકળાટ થયો, આખા ગામમાં હોક પડી ગયો. જે ડોક્ટરો લેબોરેટરી કરીને તો માત્ર ત્રણ જ દિવસના દીકરાને કેન્સર આવ્યું. તે વિચાર કરો આ ક્યાંથી આવ્યું? અને તેથી ડોક્ટર મૂંઝાણા, હજી આને કાંઈ ખાધું નથી, પીધું નથી, બહારની હવા નથી જોઈ તો આને કેન્સર ક્યાંથી આવ્યું? એની માના બધા લેબોરેટરી કર્યા, લેબોરેટરી કરી, લેબોરેટરી કરતા કરતા વિચાર કરો એ માના ધાવણમાં ત્રણ ટકા ઝેર નીકળ્યું. આટલું ઝેર આપણે ધરતીમાં આપી દેવી, વિચાર કરો.
અને તમને એમ થાય કે દવા ખાતર વગર કોઈ વસ્તુ ન બને. અહીંયા જે બેઠેલા રહ્યા ને વિછિયા તાલુકાના અણમોલ રતન છે ભલામણો, આને દસ દસ વર્ષ આમાં ગુમાવી નાખ્યા. અત્યારે જે કાંઈ એની જણસ રહે ને એમાં કોઈ સાબિત કરી બતાવે કે એક ટકો ઝેર છે તો હું આજીવન આ તેજ ઉપર ચડવાનું બંધ કરી દઉં. હે, આ અમારા ભલામણો, આ તમે ઓલી હળદર છે, મરસા છે, રીંગણા છે, બધું એક બીજાની વિરુદ્ધમાં આવે. આપણે બીલીબાગ આવ્યો હોય તો ઘણી બધી દવાઈઓ છાંટી દેવી. બીલીબાગને એને ડાયાબિટી હોય સો ટકા હોય, તમે શરબત કરી મોરસનું પાણી ખાલી છાંટી દો ને બીજા દી બધા બીલીબાગ પટોપટ હેઠા પડી જાય. કોઈને ખબર છે? આ અમારા ગુરુજીએ શીખવાડ્યું. મુંડા માટે ખેડૂતોએ હજારો નહીં પણ કરોડોની દવા છાંટી દીધી. મુંડા માટે આપણે ભૂંભલિયો થોર આવે છે, ભૂંભલિયો થોરને તમારે હેડવો ન હોય તો કાંઈ નહીં, તાત્કાલિક ઉકાળો કરો, પચાસ ટકા પાણી બાળી દો, એટલો ઉકાળો કરી પંદર લીટર પંપની અંદર દોઢ લીટર એમાં નાખીને થળીએ થળીએ ડ્રેસિંગ કરી નાખો. ત્રીજા દીએ તમારો મુંડો ન મરી જાય ને તો આજીવન તેજ ઉપર ચડવાનું બંધ કરી દો. આટલું રિઝલ્ટ છે ભલામણો. પણ આપણે કોઈએ કઈ કરવું નથી, કોઈને કઈ ખોટી થવું નથી. ઘડી બસ એગ્રોમાંથી શીશા લાવી લાવીને સાટા રાખવી. અત્યારે તમે ગમે એ ગામડામાં ગમે એ સિટીમાં જાઓ ને રોડે તમે બે કોઈ નજર કરો ને સો માંથી સિત્તેર ટકા કપા બળી ગયા છે, ત્રીસ ટકા કોકને જીવતા રહ્યા. એનું કારણ નિંદામણ નાશક સાટે સાટે. પાંચ વર્ષ આવે દો, સાતી ઠોકીને કહું છું, આનો આ દોર શરૂ રહેશે ને પાંચ વર્ષમાં પણ ઢીસણ ઉપર કપા થાય ને તો હું આજીવન તેજ ઉપર ચડવાનું બંધ કરી દઉં. અરે ભલામણો બધી વસ્તુ બને છે. આપણી ગાયની ગાય માતામાં એટલી તાકાત છે, એની ગૌમૂત્ર, ગોબર, સાણ, ઘી બધી વસ્તુ પ્રાકૃતિક ખેતીમાં કાયમ આવે છે. નો તમને આવડે તો ચોવીસ કલાક મારો નંબર ખુલ્લો છે, સત્તાણું એક છ્યાલીસ ચોસઠ પાંચ દસ. ગમે ત્યારે મને રાતે પણ બાર વાગ્યે, ઘણા તો બે બે વાગ્યે પાણી વાળતા ફોન કરે છે અને તમે કરી શકો છો, નો ખબર પડે તો. પણ આમાં કાંઈક રસ હોય ને તો, નકર નહીં. આવી તો હજારો વાતો છે, પણ આપણે આ કાર્યક્રમ આગળ વધારવી અને ખેડૂતો ઓલી વખતે આથી ઝાઝા આવ્યા હતા, ખેલાઈ એથી ઝાઝા ઘણાય છે, પણ આવ્યા હોય ને જો એમે કાંઈક આ બોલ્યા હોય ખોટી થઈને તમને શીખવાડવા મતતા હોય તો મારા બાપ આમાંથી એકાદો પ્રયોગ તમે કરજો, સક્સેસ ન જાવ તો મને ફોન કરજો. તો જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા. અને મારી ચેનલ અચૂક જોઈજો, એમાં ચારસો વિડીયા પ્રાકૃતિક ખેતીના મેં મૂક્યા. જય હિન્દ, જય ભારત ને જય ગૌ માતા.